સાત સાડા સાતના ટાઈમે પહોંચી રહ્યો છું પાવાગઢ. લગભગ આપણને વાર તો લાગવાની છે બહુ, કેમ કે સવાર પડી જાય છે. જો કે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે આપણે મસ્ત. અને જો કે હવે આપણે જવાના છે મંદિરે. ચાલો હું તમને પણ દર્શન કરાવી દઉં મહાકાળી માના. અને જો મિત્રો અહીંથી લોકેશન તમને બતાવું, હમણાં હમણાં જો કે અહીં બેઠા છીએ. મિત્રો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ગાઈસ, તો જુઓ કે આપણે છે ને કાઠિયાવાડથી આવ્યા હતા, બે ત્રણ દિવસ થઈ ગયા. પણ જુઓ તો ગાઈસ, આજે આપણે જવાના છે ફરવા માટે, એ પણ પાવાગઢ. આપણે આગલા વર્ષ પણ ગયા હતા અને આ વર્ષે પણ ગયા છે. અને જુઓ કે હમણાં આપણે છે આપણા ગામના ગેટ પર, તો જોવા રહ્યા. અને આપણે જુઓ કે આ બે બાઇક લઈને જવાના છે આજે. હર ફેર મિત્રો આપણે આપણે ખુદની બાઇક લઈ લીધી છે આ, અને આ તો બાઇક આપણે આગલા વર્ષે લઈને ગયા હતા. અને આપણે જો કે આપણા ત્રણ ભાઈબંધ છે આ અને હું, તો આપણે ચાર લોકો ચાર જણા જઈએ છીએ એ પણ પાવાગઢ. તો મિત્રો આ વર્ષે થોડોક મજા આવશે બહુ એવું લાગે છે. અને આગલા વર્ષે પણ બહુ જ ખૂબ જ મજા આવી હતી, કેમ કે જેટલા બધા ભાઈબંધ આવ્યા હતા. અને જુઓ કે હમણાં આપણે ગેટ પર છે. આ જો પાણી કેવું, નર્મદા નહેરનું કેવું પાણી આવે છે તમને બતાવું અહીંયાથી. તો જુઓ ફૂલ પાણી આવે છે, જુઓ હમણાં નર્મદા નહેરનું. અને આપણે નહેરની ઉપર ઊભા છે. અને આ રસ્તો સુનગામ જાય છે અને આ બરોલી તણખલા વગેરે જાય છે રોડ. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ગાઈસ જુઓ કે આપણે એને પાવાગઢ જવા નીકળી ગયા છે. અને જુઓ કે અડધે રસ્તે પહોંચી ગયા છે. એટલે અહીં પેટ્રોલ પુરાવા ઊભા રહ્યા છે. અને જો બધા આ બધા માવા વિમલવાળા માણસો માવા જ ખાય છે, આપણે કંઈ ખાતા નહીં એટલે જુઓ કંઈ નહીં ખાતા. અને જો લગભગ આપણે જુઓ કે સાત સાડા સાતના ટાઈમે પહોંચી રહ્યો છું પાવાગઢ. લગભગ આપણને વાર તો લાગવાની છે બહુ, કેમ કે આપણે થોડાક આ વર્ષે મોડા નીકળ્યા છે. અને ચાલો તો આજે ઠંડી નથી લાગતી, કેમ કે વરસાદનું થોડુંક. ફાઇનલી મિત્રો આપણે જુઓ કે પાવાગઢ પહોંચી ગયા છીએ. અને જુઓ કે હમણાં આપણે છે ને ઊભા છે રોડ ઉપર. અને પબ્લિક જુઓ કેટલી પાવાગઢમાં આવી ગઈ છે હજુ. અને જુઓ કે અહીંયા છે સંઘ રોકાયેલો છે રાત, નાની અંબાજીથી આવે છે દર વર્ષે એ. અને જુઓ કે હવે આપણે જવાના છે ઉપર ચાપાને એના ઉપર માચીએ જવાના છે, પછી સવારે ચડવાના છે આપણે પાવાગઢ દર્શન કરવાના છે સવારમાં. તો ચાલો ઉપર તો ગાઈસ, જુઓ કે આપણે સવાર પડી ગઈ છે. જુઓ કે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે આપણે મસ્ત. અને જુઓ કે હવે આપણે જવાના છે મંદિરે દર્શન કરવા. અને જુઓ તમે, હમણાં સવાર સવારમાં ઠંડીનો પણ બહુ અને પવન એવો આવે છે કે તમે વાત જ જવા દો. અને ઉપર જુઓ કે બધું મંદિર. અને આપણે જુઓ જઈએ છીએ એમ ફરીથી થોડીક વાર લાગશે, આઠ નવ વાગે આપણે દર્શન કરવા જવાના છે, કેમ કે થોડીક ભીડ હોય હમણાં. તો ચાલો આપણે પહેલાં છે ને ભાઈબંધને ગોતીએ, જીગાભાઈ કઈ છે. પાવાગઢ ઉપર દર્શન કરવા મંદિર તરફ. આ ગેટ છે, આગલા વર્ષે પણ બતાવ્યો હતો અને અહીંયાથી જ આપણે પ્રસાદી લીધી હતી. તો ચાલો આજે પણ લઈ લઈએ અહીંયાથી પ્રસાદી. હા, આપણે અહીંયાથી ચડવાનું શરૂઆત કરવાની શરૂઆત કરી દઈએ. મિત્રો, આપણે જો કે દર્શન કરવાની શરૂઆત કરી દીધી છે. જો દર્શન કરવા માટે આગલા વર્ષે પણ મેં અહીંયાથી વિડીયો બનાવ્યો હતો, પણ આ વર્ષે પણ બનાવી દીધો છે ફાઇનલી વિડીયો. અને આપણા અજયભાઈ ખબર છે તમે આગલા હમણાં બ્લોગમાં આવતા હતા, તમે જોયો જ હશો. અને આપણા જીગાભાઈ તો હજી વાહે છે, તમને ખબર જ છે, એ પણ આપણા બ્લોગમાં આવતા રહે છે. બીજું જ કાંઈ નહીં. આપણા રાકેશભાઈ અહીંયા જ છો તમે?
હા હા, અહીં હા, નજીક જ છે.
આપણા ગેંગનો માણસો પાવાગઢ આવવા ગેંગ દર વર્ષે આવે છે. આ વર્ષે બી આવે છે અને આ વર્ષે થોડીક પબ્લિક વધારે છે એવું લાગે છે આગલા વર્ષ કરતાં. ચલો ઉપર ચડી વાત કરો, થાકી ગયો છું હમણાં. ચાલો મિત્રો, જો કે આપણે ફાઇનલી ચડી ગયા છે માતાજીના મંદિરે. ચાલો હું તમને પણ દર્શન કરાવી દઉં મહાકાળી માના. દર્શન કરી લેજો હવે.
માતાજીના દર્શન કરીને નીચે ઉતરી ગયા છે ને હવે આપણે ઉતરવાનું સાવ હેઠા. અને હમણાં જો કે આપણે અહીં છે ઉપર અને આપણા મિત્ર મુકેશભાઈ મળી ગયા છે. આ રહ્યા જુઓ, લાઈક એન્ડ શેર.
આ જો મોટી ધજા મહાકાળી માની.
જોવામાં આવે છે. તો ગાઈસ, જુઓ કે આપણે પાવાગઢથી નીચે ઉતરતા હતા ને એનો નજારો પણ બતાવું, ઉપરથીનો નજારો બતાવું. ચાલો તમને નીચેનો જોઈ લો. આ રસ્તો તમે જુઓ, આપણે અહીંથી ઉતરવાનું છે, હજી અહીંયાથી જવાનું. પછી જો પછી ઓલા જો બાઈકો પડી છે, હાલો ઓલી બાજુ ઉતરવાનું. જુઓ ઠેઠ ઓલે ઠેઠ બાજુ ના પણ લોકેશન કેવું જો. આ અને આપણે આ બાજુથી આવ્યા છે અને જુઓ હજી આ બાજુ ઉતરવાનું છે કહેવાય. અને આપણે જો કે ઉતરવાનું ચાલુ જ કર્યું છે પાછા, કેમ કે રાત્રે આપણે વીડિયો નથી બનાવ્યો, કેમ કે અંધારામાં આપણે ચડ્યા હતા રાતે. એટલે જો કે આપણે ભદ્રકાલીના રસ્તા ઉપર છે, આ જાય છે. તો ગાઈસ, આ જાય છે ભદ્રકાલી વગેરે. અને જો મિત્રો અહીંથી લોકેશન તમને બતાવું, હમણાં હમણાં જો કે અહીં બેઠા છીએ અને અહીંથી લોકેશન તમને બતાવું. જો અને જો એની પાછી લોકેશન એક નંબર છે. ને આ બાજુ આપણે ટાઈમ નથી હમણાં ક્યાંય, બાકી જવાનું જ હતું ખરું એની બાજુ પણ ફરવા, પણ આપણી બાજુ ટાઈમ નથી. એટલે ચાલો આપણે અહીંથી જવા જવાનું છે ઘરે જ ઉતરીને નીચે અહીંથી.